નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Bhuj Swaminarayan મંદિર ખાતે સંત સ્મૃતિ મહોત્સવની ઉજવણી અંતર્ગત ચાલી રહેલી 401 સમૂહ શ્રીમદ ભાગવત પારાયણનું મહાઆરતી સાથે સમાપન કરવામાં આવ્યું હતું. સતત 7 દિવસ સુધી હરિભક્તો ભગવાનના લીલા ચરિત્રો સાંભળવામાં લીન બન્યા હતા. કથા દરમિયાન આવતા વિવિધ પ્રસંગોની પણ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે કથામાં સમાપન વેળાએ મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો હતો, જેને સાધુ સંતો સહિત બહોળી સંખ્યામાં હરિભક્તોએ લાભ લીધો હતો. તે પૂર્વે શુક્રવારે કથા દરમિયાન રૂક્ષ્મણી વિવાહની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં યજમાન પરિવારો વર અને કન્યા પક્ષે રહીને સંસારિક લગ્ન વિધિની જેમ જ કથા મંડપમાં રૂક્ષ્મણી વિવાહ ઉજવાયો હતો. કથાના વક્તા શાસ્ત્રી સ્વામી શ્યામકૃષ્ણદાસજી અને શાસ્ત્રી સ્વામી દેવવિહારીદાસજીએ કથાના સમાપન વેળાએ કૃષ્ણ અને સુદામાના પ્રસંગને વર્ણવ્યો હતો. તો ભગવાન માંગ્યા વગર પણ ઘણું બધું આપી દેશે, જેમ સુદામાને તેના મિત્ર કૃષ્ણએ આપ્યું હતું. કોઈ પણ પ્રકારની સેવા જો સમર્પણ ભાવે કરવામાં આવે તે ધર્મ અને ભક્તિનું ભાથું છે, જે અંતકાળે જીવાત્માને મોક્ષમાર્ગી બનાવે છે. કથા સમાપન વેળાએ મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો હતો. તે સમયે મહંત સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી ભગવત જીવનદાસજી, કોઠારી પાર્ષદ વર્ય જાદવજી ભગત, કોઠારી સ્વામી દેવપ્રકાશદાસજી આદિ વડીલ સંતો, સાંખ્યયોગી બહેનો સહિત બહોળી સંખ્યામાં શ્રોતાજનો હાજર રહ્યા હતા. સભા સંચાલન શાસ્ત્રી સ્વામી હરિકૃષ્ણદાસજી તથા શાસ્ત્રી સ્વામી કૃષ્ણજીવનદાસજીએ કર્યું હતું. 1 લાખથી પણ વધારે શ્રોતાઓએ કથા શ્રવણ સાથે ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો. સ્વામિનારાયણ મંદિર ખાતે સર્વ પ્રિયજનોના મોક્ષાર્થે તથા ગૌ માતાના લાભાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણ અંતર્ગત આજરોજ 400 કે પાર જોડલાઓએ નારાયણ યજ્ઞનો લાભ લીધો હતો.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.